ભાદરવી પૂનમના દિવસે ઉનાઈ માતા મંદિરે પ્રફુલભાઈ શુક્લના હસ્તે ધ્વજારોહણ થયું છે. gujarat મહારાષ્ટ્રના લાખો લોકોની આસ્થા જોડાયેલી છે એવા દક્ષિણ ગુજરાતની શક્તિપીઠ સમાન યાત્રાધામ ઉનાઈ માતાના મંદિરે ભાદરવી પૂનમના દિવસે વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ઉનાઈ માતાની પૂજા અર્ચના અને આરતી કરીને પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે ઉષ્ણ અંબા ઉનાઈ માતા હાજરા હાજર છે, લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. કલયુગમાં જે માજા માને ભજે છે એ અભય બની જાય છે. આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અશોકભાઈ ગજેરા, નાયબ મામલતદાર ધીરેન્દ્ર વેકરિયા, હરેશભાઈ પરમાર, રંજનબેન ભક્તાણી, બંશીબેન ટેલર, બિપિનભાઈ ભેરવી, ડેલાવાલા ચેતનકુમાર જાની, આયુષ આદર્શ જાની સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પૂજારી રાકેશ દુબે મંત્રોચ્ચાર કર્યા હતા. ભારે વરસાદના વચ્ચે પણ મંદિરના પટાંગણમાં હજારો લોકો ગરબા રમી રહ્યા હતા. ઉનાઈ માતા મંદિરના સંચાલકો દ્વારા સુંદર મજાની વ્યવસ્થાપન કરવામાં આવ્યું હતું. ઉનાઈ માતાના મંદિરના સંચાલકો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉનાઈ ગામમાં બોલમાડી અંબે જય જગદંબેનો ગગનભેદી નાદ ગુંજી ઉઠ્યો હતો.
આજે ઉષ્ણાંબા માતા એ ખાલી gujarat જ નહીં પણ gujarat અને મહારાષ્ટ્રના હજારો ભાવિકોનો આસ્થા કેન્દ્ર છે. આ ઉષ્ણાંબાની દયા અને એની કૃપા જ આખા વિસ્તારની અંદર પસરી રહી છે. એવા ઉષ્ણાંબા માતાના દર્શન અને પૂજાનો લહાવો અદ્ભુત છે. મા ઉષ્ણાંબા બધાનું કલ્યાણ કરો, મા જગદંબા બધાને શક્તિ આપો, માતાજી સર્વના હૃદયના અંદર બિરાજી અને સુખ શાંતિ આપો એવી મા ઉષ્ણ અંબાના ચરણોમાં પ્રાર્થના છે. બોલો ઉષ્ણ અંબા. અંબે.